હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati ને સ્વાગત કરું છું આજના આપણા નવા વિડીયોમાં. વાત કરવી છે ઘણી બધી ફિલ્મો વિશે જે અત્યારે રનિંગ ચાલી રહી છે, જેમ કે ચોથા વીકમાં પણ અત્યારે રિલીઝ ચાલુ રહી છે ભોળાનો ભગવાન, સાથે ટક્કર આપી રહી છે vashlevel2, બચુની બેનપણી, મહારાણી, નાનખટાઈ, ઘણી બધી ફિલ્મો નજીકના તમારા સિનેમાઘરમાં રિલીઝ થઈ રહી છે. અને કહેવામાં આવે છે કે ભોળાના ભગવાનના ફિલ્મના કલાકારો પણ નજીકના સિનેમામાં જાય છે અને પોતાના દર્શકોના દિલ જીતી રહ્યા છે. પણ સાથે સાથે આ વખતે તે કલાકારોનો મગજનો પારો પણ આસમાન ઉપર છે, કારણ કે કેટલાક યુટ્યુબરો, ક્રિએટરો જે નવા છે તે ફિલ્મના પાર્ટ કાપીને યુટ્યુબ ઉપર ચડાવી રહ્યા છે. પણ આ ખરેખર ખોટું થઈ રહ્યું છે, કારણ કે હું નવા ક્રિએટરો, યુટ્યુબરોને પણ કહેવા માંગુ છું કે થોડાક વીક્સ માટે, તમારા વ્યૂઝ માટે કોઈ પણ ફિલ્મના પાર્ટને યુટ્યુબ ઉપર રિલીઝ ના કરવા જોઈએ. તમે પોતાનું કોઈ એવું કન્ટેન્ટ ઊભું કરો, કોઈ ફિલ્મ જોયા પછી તેનું સારું માર્ગદર્શન આપો. તમને ફિલ્મ ગમી કે ના ગમી હોય એના વિશે તમે તમારી જાણકારી ફિલ્મની આપો, યુટ્યુબ ઉપર લોકો જોશે. પણ ફિલ્મ કાપીને યુટ્યુબ ઉપર રિલીઝ કરવાથી ફિલ્મના પ્રોડ્યુસર, ડિરેક્ટરને ઘણું બધું નુકસાન થાય છે. એક માત્ર એક તમે સોંગ બનાવી જો, એક સોંગ પાછળ કેટલા યુનિટ સભ્યો કામ કરતા છે. 5 મિનિટના સોંગ પાછળ 50,000થી લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. ફિલ્મના ડાન્સ માસ્ટરો હોય છે, સાથે કેમેરામેન છે, કેટલા સાથે હેલ્પર કરનારા કારીગરો હોય છે, કેટલો ખર્ચો હોય છે રહેવા જમવાનો, આ બધો એક સોંગ પાછળ પણ ખર્ચો થતો હોય છે. તો વિચાર કરો એક ફિલ્મના બનાવવા માટે કેટલો ખર્ચો થતો હશે. 300 300 400 માણસનું યુનિટ આ ફિલ્મ માટે કામ લાગતું હોય છે. હવેલી હોય ભાડે રાખેલી હોય છે, કેમેરામેન, આસિસ્ટન્ટ ડિરેક્ટર, કેટલા બધા ડાન્સ ગ્રુપ હોય, પછી ફાઇટર માસ્ટર હોય છે, બધું અલગ અલગ પ્રકારનું અને ટાઈમિંગ પૂરું કરવાનું હોય છે. બજેટ પ્રમાણે તેઓ ફિલ્મ પૂરી કરતા હોય છે અને જ્યારે આ ફિલ્મ રિલીઝ થાય છે ત્યારે તેમાંથી તેમની ઇન્કમ નીકળતી હોય છે. પણ ફિલ્મોને યુટ્યુબ ઉપર ચડાવવાથી પબ્લિક સિનેમા હોલ સુધી જતી નથી અને પોતાની મનોરંજક ફિલ્મ મોબાઈલમાં જોઈ લેતા હોય છે અને આના કારણે ફિલ્મ ફ્લોપ થતી હોય છે અથવા ફિલ્મના પ્રોડ્યુસરને નુકસાન થતું હોય છે. એટલે ફરી એવો આવી ફિલ્મ કોઈ બનાવવા માટે તૈયાર નથી હોતા. એટલે દરેક નાના ક્રિએટર હોય કે મોટા ક્રિએટર હોય, યુટ્યુબર કોઈ પણ હોય, પણ આપણે એક જ વાત કરશું, ભાઈ મારી ચેનલમાં પણ વ્યૂઝ ઓછા જ આવેલા છે. તમે આગળના જોઈ શકો છો, 1500, 200, 700, 400, 200 આવા વ્યૂઝ આવેલા છે. પણ મેં કોઈ દિવસ સિનેમા હોલમાંથી આવી કોપી કરી અને ફિલ્મ નથી ચડે. તમે ટ્રેલરને થોડું ઘણું કટ કરીને ટ્રેલરને રિવ્યુ આપી શકો છો, પણ ફિલ્મ ચડાવવું એ ખરેખર ખૂબ ખોટી વાત છે. ફિલ્મના ડિરેક્ટરને, પ્રોડ્યુસરને નુકસાન થશે તો ફરી એવા કોઈ સુપરસ્ટાર કે કોઈ હીરોને પોતાના ફિલ્મમાં લઈને ફિલ્મ બનાવવાની તેઓ વાત નહીં કરે.
અને આ કારણે ગુજરાતમાંથી ગુજરાતી ફિલ્મો ઓછી થઈ જશે. એટલે કોઈ પણ ફિલ્મ હોય એને આવી રીતના તમે પાર્ટ કાપીને યુટ્યુબ ઉપર ના ચડાવો એવી નમ્ર વિનંતી છે. યુટ્યુબ મારા વતીને હું તો ડિરેક્ટરે પણ કહે છે, પોતે સોશિયલ મીડિયા પર ફિલ્મ સ્ટાર વિક્રમ ઠાકોરે પણ કહ્યું છે કે ભાઈ, આવી ભૂલ ના કરશો. તમે એમના ચાહકો છો તો ફિલ્મને મનોરંજન માણો, ફિલ્મને સિનેમા હોલમાં જાઓ, ફિલ્મની જે પણ ક્વોલિટી છે એને તમે ફિલ્મના સિનેમા હોલમાં જ ખબર પડશે ને. મોબાઈલમાં મેં ક્લિપો જોઈ છે ભોળાના ભગવાનની, યુટ્યુબમાં કઈ મજા નથી. મેં ફિલ્મને સિનેમા હોલમાં જઈને જ જોઈ છે અને જે મજા સિનેમા હોલમાં આવે છે તે ઘરે મોબાઈલમાં આવવાની નથી અને આવશે પણ નહીં. માસ્ટર પ્રિન્ટ આવે ત્યારે વાત અલગ છે, પણ ત્યાં સુધી તો મજા આવવાની જ નથી. એટલે ફિલ્મને સારી રીતે સંપૂર્ણ રીતે માણવી જોઈએ, સિનેમા હોલમાં જઈને જોવી જોઈએ. અને ફિલ્મના જે પણ પાર્ટ કટ કરીને મૂકે છે તે લોકોને પણ કહું છું કે ભાઈ, તમે તમારું પોતાનું કન્ટેન્ટ મૂકો, તમે ફિલ્મના રિવ્યુ આપો. તમને ના ગમ્યું હોય તો કહી દો કે ભાઈ, અમને આ ફિલ્મ નથી ગમતી, અમને આ ફિલ્મના દ્રશ્યો નથી ગમતા, અમને આ પાર્ટ ગમ્યો, અમને આ ગીત ગમ્યું, અમને આ ગીતમાં ડાન્સ ના ગમ્યો, અમને એક્ટર ના ગમ્યા, હિરોઈન ના ગમે. કોઈ પણ વાત વિશે તમે યુટ્યુબમાં જાહેર કરો એમાં દિગ્દર્શકને કે પ્રોડ્યુસરને કોઈ નુકસાન નથી, પણ ફિલ્મના પાર્ટને તમે સિનેમા હોલમાંથી ઉતારી અને યુટ્યુબ ઉપર પોતાની ક્લિપ રજૂ કરો છો તેમાં તેમને ઘણું બધું નુકસાન થાય છે. તમે એક સોંગ બનાવી જુઓ, તમને ખબર પડી જશે 50,000થી લાખ રૂપિયાનો ખર્ચો છે એક સોંગ બનાવવા પાછળ. હવે એ સોંગમાં એટલો ખર્ચો થાય તો એક ફિલ્મ પાછળ કેટલો ખર્ચો થતો હશે તમે વિચારો. તમને લોકોને કદાચ ખબર નહીં હોય કે આ ફિલ્મ માટે કેટલો સંઘર્ષ તે લોકો કરતા હોય છે. ટાઈમે જમતા પણ નથી હોતા ડિરેક્ટર, પ્રોડ્યુસર ફિલ્મ પૂરી કરવા માટે. એક ફિલ્મ હતી sorry sajna, વિક્રમભાઈ ઠાકોર ખુદ બીમાર અવસ્થામાં હતા છતાં પણ રાત્રિ પોતાનું ફાઇટિંગ સીન પૂરું કરીને સૂતા હતા બીમાર હોવા છતાં, કારણ કે ડિરેક્ટરને નુકસાન ના જવું જોઈએ, પ્રોડ્યુસરને નુકસાન ના જવું જોઈએ, કારણ કે સેટ જે પણ હોય છે તેનો ટાઈમિંગ હોય છે કે આટલા ટાઈમમાં આ પૂરું કરવાનું છે ભાઈ, પછી આ પાછું આપવાનું છે. કોઈ પણ હવેલી ભાડે લીધી હોય કે કોઈ પણ કેમેરા આસિસ્ટન્ટ હોય તેમની સાથે કોન્ટ્રાક્ટ હોય કે આટલા દિવસમાં આપણે પૂરું કરીશું, તો આવું રીઝન હોય છે. પોતે બીમાર હોવા છતાં પણ પોતાનો રોલ પૂરી તરહ નિભાવી અને જલ્દી ડિરેક્ટરને નુકસાન ના થાય તે રીતે ફિલ્મો વિક્રમભાઈ નહીં, ઘણા બધા કલાકારો આવી રીતના પૂરું કરતા હોય છે. બીમાર અવસ્થામાં પણ પોતે પોતાનો રોલ નિભાવી જાણતા હોય. તો આપણે આવી ભૂલ ના કરવી જોઈએ. કોઈ પણ ફિલ્મ હોય, હું તમને ભોળાનો ભગવાનની વાત નથી, કોઈ ગમે તે ગુજરાતી હોય કે હિન્દી હોય, પાર્ટને જ્યાં સુધી રિલીઝ છે સિનેમાઘરમાં ત્યાં સુધી પ્લીઝ યુટ્યુબ ઉપર રિલીઝ ના કરો. ડિરેક્ટર પ્રોડ્યુસરને નુકસાન થાય તેવું કામ આપણે કરવું જોઈએ નહીં.
અને તમારી પાસે કન્ટેન્ટ ઘણા બધા તમે તમારા નજીકમાંથી જ મળી જશે. યુટ્યુબ ઉપર તમારે વ્યૂઝ લેવા છે તો મેં કહ્યું એમ ફિલ્મો વિશે જાણકારી આપો, ફિલ્મોની માહિતી આપો, ફિલ્મ વિશે રિવ્યૂ આપો, ફિલ્મની કમાણી વિશે રિવ્યૂ આપો, આવી બધી માહિતી આપો. ફિલ્મના પાર્ટ કાપવાની કોઈ જરૂર છે નહીં. ફરી મળીશું કંઈક નવા જ સમાચાર સાથે. અને હા, વશ લેવલ 2, નાન ખટાઈ, બચુની બેનપણી અને ભોળાના ભગવાનના ટ્રેલરના રિવ્યૂ આપણે આપણી ચેનલ પર મૂકેલા છે, ત્યાંથી તમે જોઈ શકો છો. વશ લેવલ 2 હિન્દીમાં પણ આ વખતે બનેલી છે અને તે બચુની બેનપણી અને ભોળાના ભગવાનની સામે ટક્કર આપી રહી છે અને વર્લ્ડ વાઇઝ કમાણી સારી ચાલે છે, કારણ કે તે આ વખતે હિન્દીમાં પણ ડબિંગ થઈ છે. જોવાનું બાકી હોય તો વશ 2 પણ ફિલ્મ જરૂર હોરર બનાવેલી છે. મેં તેને સિનેમા ઘરમાં જઈને જોઈ છે. આ વખતે ફિલ્મના ટ્રેલરમાં વિલન કોણ છે તે બતાવવામાં નથી આવ્યું, પણ મને ખબર છે અને હું તમને કહેવાનો પણ નથી. તો ફિલ્મ વશ 2 ના જોઈ હોય તો પણ જોઈ લેજો. બીક લાગતી હોય તો અવશ્ય ના જતા, કારણ કે ફિલ્મ ઘણી મજેદાર બનાવવામાં આવી છે. તો ફરી મળીશું અને ચેનલ પર નવા આવે છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. Thank you very much. Bharat માતા કી જય.